નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ભુજમાં કવિઓ જૈન મહાજન સંકુલમાં સિત્તેર ટન રેતીથી રામ મંદિરનું રેત શિલ્પ બનાવવામાં આવ્યું. તસવીર પ્રદર્શન પણ યોજાયું. હજારો લોકો દર્શનાર્થે ઉમટી પડ્યા. ભુજમાં કવિઓ જૈન મહાજન મધ્યે શ્રી રામ મંદિર રેત શિલ્પ પ્રતિકૃતિ સાથે ઓગણીસો બાણુંથી બે હજાર ચોવીસ સુધીના રામ મંદિર નિર્માણના સંકલ્પથી સિદ્ધિ સુધીના તસવીરી પ્રદર્શનને સાંસદ વિનોદ ચાવડાએ ખુલ્લું મૂક્યું હતું. સાંસદ ચાવડાએ જણાવ્યું હતું કે ભગવાન શ્રી રામ પ્રત્યેના લોકશ્રદ્ધાના ધબકારની અનુભૂતિ દેશની પશ્ચિમી સરહદ સુધી થઈ રહી છે. આ પ્રસંગે સૌને આવકારતા સંસ્થાના પ્રમુખ જીગર તારાચંદભાઈ છેડાએ જણાવ્યું હતું કે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના ઐતિહાસિક અવસરની વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કરેલ ઉજવણીના આહવાનને પગલે સંસ્થાએ આ નમ્ર પ્રયાસ કર્યો છે. અહીં સિત્તેર ટન રેતીમાંથી રામ મંદિરની રેત શિલ્પ પ્રતિકૃતિ કલાકાર અનિલ જોશીના હસ્તે નિર્માણ કરાઈ છે. સાથે સાથે શ્રી રામ જન્મભૂમિ રથયાત્રા, કાર સેવા, મંદિર નિર્માણ અને પ્રાણ પ્રતિષ્ઠાને સાંકળતા ઓગણીસો બાણુંથી બે હજાર ચોવીસ સુધીના બાવીસ વર્ષની તસવીરોના પ્રદર્શનની ફોટો ગેલેરી અહીં ઊભી કરાઈ છે, જે આજની યુવા પેઢીને શ્રીરામ મંદિરના સંકલ્પથી સિદ્ધિ સુધીની પ્રતીતિ કરાવે છે. આ સાથે આજના સમયને અનુરૂપ બે સેલ્ફી પોઈન્ટ પણ છે, જે લોકો માટે સંભારણું બની રહેશે. ત્રેવીસ જાન્યુઆરી સુધી સવારે નવથી રાત્રે નવ સુધી ભુજ કવિઓ સંકુલ મધ્યે લોકો માટે આ ખુલ્લું રહેશે. સોમવારે સાંજે પાંચ કલાકે કવિઓ સંકુલ મધ્યે સંગીતમય મહાઆરતી અને દીપોત્સવનું આયોજન કરવામાં આવેલ હતું. જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદે ઐતિહાસિક અવસર હોવાનું જણાવ્યું હતું. સામાજિક રાજકીય આગેવાનો સાથે જૈન સમાજ માધાપરના પ્રમુખ શ્રી હિતેશભાઈ ખંડોલ, શ્રી સર્વ સેવા સંઘ કચ્છ ભુજના ટ્રસ્ટીઓ અને અન્ય રાજકીય તથા સામાજિક આગેવાનો હાજર રહ્યા હતા. સંસ્થાના આ આયોજનને શ્રી કવિઓ જૈન મહાજન ભુજના ટ્રસ્ટીઓ કાર્યક્રમના સંસ્થાના મંત્રી નરેશ શાહ, ખજાનચી હરેશ ગોગરી, ટ્રસ્ટીઓ કેશવજી હરિયા, સુરેન્દ્ર સાવલા, ભાવેશ ડેઢિયા, ધીરેન પાસડ, સખી વૃંદના પ્રમુખ ચેતનાબેન છેડા, નિર્મળાબેન સાવલા, મીનાબેન શાહ ઉપસ્થિત રહ્યા હતા. સંચાલન સહમંત્રી હિરેન શાહ અને ટ્રસ્ટી વિનોદ ગાલાએ કર્યું હતું. વ્યવસ્થા અંકિત ગાલા અને નિખિલ ઠક્કરે સંભાળી હતી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.